રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. રાહુ નક્ષત્ર પરિવર્તન આજે જોઈશું આપણે 2025 શતભિષામાં રાહુનું આગમન અને ત્રણ રાશિઓ પર તેની વિશેષ અસર. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોના રાશિ અને નક્ષત્ર પરિવર્તનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. નવેમ્બર 2025માં છાયા ગ્રહ રાહુ પોતાનું નક્ષત્ર બદલીને શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. જ્યોતિષી દ્રષ્ટિએ આ ઘટના ખાસ કરીને નોંધપાત્ર છે, કારણ કે શતભિષા નક્ષત્ર રાહુનું પોતાનું માનવામાં આવે છે. આથી આ નક્ષત્રમાં રાહુનો પ્રભાવ અત્યંત શક્તિશાળી અને સ્પષ્ટપણે અનુભવાશે. આ પરિવર્તન તમામ 12 રાશિઓ પર અલગ અલગ રીતે અસર કરશે, પરંતુ ત્રણ રાશિઓ એવી છે જેના માટે આ સમયગાળો અત્યંત શુભ અને લાભદાયક સાબિત થઈ શકે છે. ચાલો આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જાણીએ. પહેલી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. પ્રગતિ અને સફળતાનો માર્ગ ખુલશે મિથુન રાશિના જાતકો માટે. રાહુનું આ નક્ષત્ર પરિવર્તન એક નવીનતા અને પ્રગતિનો સમય લઈને આવશે. આ સમય દરમિયાન તમારા કામકાજ અને વ્યવસાયમાં સુધારાઓ જોવા મળી શકે છે. તમને લાંબા ગાળાના લાભ અપાવશે. કાર્યક્ષેત્ર, નોકરી કરતા લોકો માટે આ સમયગાળો ખૂબ જ અનુકૂળ રહેલો છે. તમને નવી જવાબદારીઓ અને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ મળી શકે છે. તમારી મહેનત અને સમર્પણને કારણે તમને પ્રમોશન અથવા પગાર વધારાની પણ સંભાવના રહેલી છે. વ્યવસાયની વાત કરીએ તો વેપારીઓ માટે આ સમયગાળો અત્યંત ફળદાયી રહેશે. નવા ઓર્ડર્સ, મોટા સોદાઓ અને નવા વ્યાપારી સંબંધો સ્થાપિત થશે, જે તમારા બિઝનેસને નવી ઊંચાઈઓ પર લઈ જશે. વ્યક્તિગત વિકાસની વાત કરીએ તો રાહુના પ્રભાવથી તમારી સર્જનાત્મકતા અને નેતૃત્વ ક્ષમતામાં અસાધારણ વધારો થઈ શકે છે. તમારા વિચારો અને પ્રદર્શનની પ્રશંસા થશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. આર્થિક લાભની વાત કરીએ તો આર્થિક મોરચે પણ આ સમય શુભ રહેલો છે. પિતા તરફથી અથવા પૂર્વજોની સંપત્તિમાંથી અણધાર્યો લાભ મળવાની શક્યતા રહેલી છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
માન, સન્માન અને લોકપ્રિયતામાં વધારો થઈ શકે છે. કર્ક રાશિના લોકો માટે રાહુનું શતભિષા નક્ષત્રમાં આગમન માન, સન્માન અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો કરશે. આ સમય તમારા માટે સામાજિક અને વ્યવસાયિક જીવન બંનેમાં સકારાત્મક પરિસ્થિતિઓનું નિર્માણ કરશે. સામાજિક જીવન વિશે વાત કરીએ તો સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા વિચારોને માન આપશે. તમે સમાજ સેવા અથવા સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય ભૂમિકા ભજવશો. નાણાકીય સ્થિતિ: અગાઉ કરેલા રોકાણો અથવા અટકેલા કામોમાંથી આ સમયગાળા દરમિયાન અચાનક ધનલાભ મળી શકે છે. તમારા નાણાકીય પ્રયાસો સફળ થશે. કારકિર્દીની વાત કરીએ તો નોકરિયાત લોકો માટે કારકિર્દીમાં પ્રગતિની તકો ઊભી થશે. તમારી કાર્યશૈલીમાં સુધારો થઈ શકે છે અને તમને વધુ સારો કાર્યભાર સોંપવામાં આવી શકે છે. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો રાહુના પ્રભાવથી જીવનશૈલીમાં પણ સુધારો થશે. તમે આધ્યાત્મિક પ્રવૃત્તિઓ અને ધાર્મિક યાત્રાઓ તરફ આકર્ષિત થશો, જે તમને માનસિક શાંતિ અને સકારાત્મકતા અપાવશે. તમારો આત્મવિશ્વાસ અને સકારાત્મકતા તમારી સફળતા માટે મુખ્ય આધાર બનશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. અણધાર્યા નાણાકીય લાભ અને સંબંધોમાં મધુરતા. કુંભ રાશિના જાતકો માટે રાહુનું આ પરિવર્તન અત્યંત અનુકૂળ રહેશે, કારણ કે કુંભ રાશિનો સ્વામી શનિ અને રાહુ વચ્ચે મિત્રતાનો સંબંધ રહેલો છે. આ સમયગાળો તમને અચાનક નાણાકીય લાભ અપાવી શકે છે અને તમારા સંબંધોમાં મધુરતા લાવશે. નાણાકીય મોરચો જોઈએ તો આ સમય નાણાકીય દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેલો છે. અચાનક ધન લાભ થવાની પ્રબળ શક્યતા રહેલી છે. નવા આવકના સ્ત્રોત ઊભા થશે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. સંબંધોની વાત કરીએ તો તમારા અંગત સંબંધોમાં સુધારો જોવા મળશે. પ્રેમ જીવન મજબૂત બનશે અને યુગલો વચ્ચે સમજદારી વધશે. જે લોકો અપરિણિત છે તેમને લગ્ન અથવા સંબંધ માટે ઉત્તમ પ્રસ્તાવ મળી શકે છે. વ્યક્તિત્વની વાત કરીએ તો રાહુના પ્રભાવથી તમારો આત્મવિશ્વાસ ઊંચો રહેશે અને તમારું વ્યક્તિત્વ વધુ આકર્ષક બનશે. તમે જે પણ કામ કરશો તેમાં સફળતા મળવાની શક્યતા વધારે રહેલી છે. યોજનાઓ અને રોકાણની વાત કરીએ તો તમારી બનાવેલી યોજનાઓ સફળ થશે અને જૂના રોકાણોમાંથી સારો નફો પણ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલું નવું રોકાણ પણ ભવિષ્યમાં મોટો લાભ અપાવી શકે છે.
સર્વગ્રાહી દ્રષ્ટિએ નવેમ્બર 2025માં રાહુનું શતભિષા નક્ષત્રમાં પરિવર્તન મિથુન, કર્ક તેમજ કુંભ રાશિના જાતકો માટે પ્રગતિ, લાભ અને સકારાત્મક પરિણામો લાવનારું બનશે. આ સમયનો સદુપયોગ કરીને તમે તમારા જીવનને નવી દિશા આપી શકો છો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.